નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર.
પાદરા નજીક સમીયાલા ગામે શ્રીલાલજી મહારાજના જીવન ચરિત્રની અમર ગાથા, ભવ્ય સત્સંગ જ્ઞાન યજ્ઞનું આયોજન. પાદરા નજીક આવેલા સમીયાલા ગામે હિન્દુ સમાજની એકતાનું અનોખું દાદ આપે એવું ભવ્ય ધાર્મિક આયોજન ગામના સમસ્ત સમાજ દ્વારા શ્રી લાલજી મહારાજના જીવન ચરિત્રની અમર ગાથા સત્સંગ જ્ઞાન યજ્ઞ કથાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસને મંગળવારથી શરૂ થયેલી આ પાંચ દિવસીય કથા સમીયાલા ગામમાં આવેલા ભાથુજીના મંદિર નજીક દરરોજ રાત્રે નવથી બાર વાગ્યા સુધી યોજાઈ હતી. આ પ્રસંગે સાયલાવાળા શ્રી માધવદાસજી મહારાજે ભક્તિમય કથાનું સુંદર રસપાન કરાવ્યું હતું. કથાના પાંચ દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાસલીલા, લાલજી મહારાજના જન્મોત્સવ અને અન્ય ભક્તિમય કાર્યક્રમો સામેલ હતા. સમગ્ર ગામમાં આ દિવસોમાં ભક્તિ અને સકારાત્મક ઉર્જાનો માહોલ છવાયેલો દેખાયો હતો. ગામજનોના જણાવ્યા મુજબ, આ કથાનો મુખ્ય હેતુ ગામના બાળકોમાં સંસ્કારનું સિંચન, ગામમાં સાત્વિક વાતાવરણ રહે અને નવા વર્ષની શરૂઆતમાં સમગ્ર દેશના કલ્યાણ માટે પ્રાર્થના કરી. કથાના પ્રથમ દિવસથી અંતિમ દિવસ સુધી બાળકો, યુવાઓ, માતાઓ અને વૃદ્ધો સૌ મળી એક સાથ બેસીને ભક્તિમય રીતે કથાનું રસપાન કર્યું. કથા માત્ર સમીયાલા ગામ પૂરતી સીમિત ન રહી, પરંતુ સમગ્ર વડોદરા જિલ્લામાંથી લાલજી મહારાજના ભાવિકો મોટી સંખ્યામાં આ ધાર્મિક મહોત્સવનો લાભ લેવા ઉમટી પડ્યા હતા. હર્ષ પટેલનો report, real power news, Vadodara.
Gujarati સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.